આ પરંપરાગત અને પ્રાચીન ગરબી છે જામનગરની, જ્યાં કડિયાવાડ વિસ્તારમાં યોજાતો સ્વસ્તિક રાસ વિશ્વવિખ્યાત બન્યો છે. અહીં સ્વસ્તિક આકારમાં આગની વચ્ચે યુવાનો રાસ રમે છે, જેને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો આવે છે. અહીં જે ગરબી યોજાય છે એ પ્રાચીન છે, પરંતુ જે સ્વસ્તિક રાસ છે એ ખૂબ જ પ્રખ્યાત છે. યુવાનો ખુલ્લા પગે આગની વચ્ચે રાસ રમતા હોય છે, ત્યારે તમે પણ ઘરે બેઠા નિહાળો આ સ્વસ્તિક રાસ.